મહાશિવરાત્રિ અવસરે મહાદેવની વ્રતકથા, આ મહાશિવરાત્રિની વ્રતકથા સાંભળવા માત્રથી પણ ઘણો બધો લાભ થાય છે, મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. તો આખી જ કથા એકાગ્ર ચિત્ત થઈ સાંભળજો, આમાંથી ભક્તિ અને શક્તિ બંને પ્રાપ્ત થશે. એકવાર પાર્વતીજીએ મહાદેવને પૂછ્યું છે, એવું કયું શ્રેષ્ઠ અને સરળ વ્રત છે કે જે મૃત્યુલોકના જીવો સહજતાથી પ્રાપ્ત કરી શકે? જવાબમાં ભોળાનાથે એક વ્રત કથા સંભળાવી છે. એકવાર ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તે પશુઓની હત્યા કરીને તે પોતાના કુટુંબનું પાલન પોષણ કરતો હતો. એકવાર એક સાહુકાર તેનો ઋણી હતો. આમ છતાં સમય પર દેવું ન ચૂકવી શકતા ક્રોધિત સાહુકારે તેને શિવ મઠમાં બંદી બનાવી દીધો. આ પારધી જે હતો એને શેઠે બંદી બનાવ્યો, કારણ કે એનો ઋણી હતો, પૈસા ચૂકવતો નહોતો. સંયોગવશ તે દિવસે શિવરાત્રિ હતી અને બંદી રહેનારા શિકારીએ મઠમાં શિવ સંબંધિત ધાર્મિક વાતો સાંભળતો રહ્યો. ભગવાનના મંદિરમાં સરસ કથા જે થતી હતી એ સાંભળતો રહ્યો. ત્યાં એમણે શિવરાત્રિની કથા પણ સાંભળી અને સંધ્યા થયા પર સાહુકારે તેમને બોલાવ્યો અને ઋણ ચૂકવવા માટે પૂછ્યું. તો શિકારી આગલા દિવસે તમામ ઋણ પરત આપવાનું વચન આપ્યું છે અને સાહુકારે એમને છોડી દીધો. બીજે દિવસે શિકારી શિકાર માટે જંગલમાં ગયો. આમ તેમ ભટકો, દિવસભર જેલમાં બંધ હોવાને કારણે ભૂખો અને તરસો હતો. શિકાર કરવા માટે એણે એક તળાવના કિનારે આવેલા બિલ્વીના વૃક્ષને પસંદ કર્યું. બિલ્લાના ઝાડ ઉપર ચડ્યો. આ કથા શિવપુરાણમાં લખેલી છે. તે પાણી ભરેલી થેલી લઈ અને ઝાડ પર ચડી ગયો. તળાવના કિનારે પ્રાણીઓ પાણી પીવા માટે આવે તેની રાહ જોવા લાગ્યો. એનું કામ શું હતું? શિકાર કરવાનો. પાણીની થેલી જે કાંઈ હતી એ હાથમાં લઈ અને ઝાડ ઉપર ચડી ગયો કે શિકાર આવે તો તરત એને પકડી લઉં, મારી નાખું. અને એ જ બિલ્લીના વૃક્ષની નીચે એક શિવલિંગ હતું, જે બિલ્વપત્રોના પાન ખરવાને લીધે ઢંકાયેલું હતું, દેખાતું નહોતું. પાનથી ઢંકાયેલું આ શિવલિંગ હતું અને શિકારી આ વિશે જાણતો ન હતો અને ભૂખો તીરસો ઝાડ ઉપર બેસી શિકારની શોધમાં આમ તેમ જોવા લાગ્યો. એ દરમિયાન તેની પાણીની થેલીમાંથી પાણીના ટીપા સતત ટપક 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 શિવલિંગ પર પડતા હતા.
માનો મહાદેવનો અભિષેક થતો હતો. અને એ દરમિયાન એના હાથે જે પાંદડા તૂટ્યા એ બિલ્વીપત્રના પાન શિવલિંગ ઉપર પડતા હતા. જરાક હલચલ હલચલ થાય એટલે બે પાંચ બે પાંચ પાન ખરે અને એ પાન શિવલિંગ ઉપર પડે. રાત્રિનો પહેલો પ્રહર વીતો અને ત્યારે ગર્ભવતી મૃગલી તળાવ પર પાણી પીવા માટે પહોંચી. શિકારીએ ધનુષ પર તીર ચડાવી અને પ્રત્યંચા ખેંચી કે મૃગલી બોલી, હું મારા બચ્ચાને મળીને પાછી આવીશ અને અત્યારે મારો શિકાર રહેવા દ્યો, ત્યારે મારો શિકાર કરજો. મારા પેટમાં એક બચ્ચું છે, એ બચ્ચાને જન્મ આપી દઉં, એ થોડુંક મોટું થઈ જાય અને સામે ચાલીને હું તમારી પાસે આવીશ ત્યારે મારો શિકાર કરી લેજો. શિકારીએ પ્રત્યંચા ઢીલી કરી. બોલો, એનું આખું મન પરિવર્તિત થઈ ગયું. સામે ઋણ છે, દેવું છે, એ ચૂકવવાનું છે. પેલો શેઠ એને બંદી બનાવ્યો હતો, એની પાસે સમય માંગ્યો હતો, પણ ક્રૂર એવા માણસના હૃદયમાં પણ ક્યારેક દયાની સરવાણી ફૂટે છે, કરુણાનો ભાવ પ્રગટ થાય છે. શિકારીને વિનંતી કરી કે અત્યારે મને જવા દ્યો, હું ફરી પાછી તમારી પાસે આવીશ. શિકારીના હૃદયમાં દયા આવી અને તેણે તેને જવા દીધી. બીજો પ્રહર પણ વીતી ગયો. ત્રીજા પ્રહરમાં એક મૃગબાળ ત્યાં આવ્યું. શિકારીએ ધનુષ બાણની પ્રત્યંચા ખેંચવા ઉઠ્યો અને ત્યારે મૃગબાળ બોલી ઉઠ્યું. થોડા સમય પછી નાનું એક મૃગલાનું બચ્ચું આવ્યું, એને મારવાની કોશિશ કરી. ત્યારે એ મૃગબાળે, મૃગલાના બચ્ચાએ કહ્યું કે હું મારી માતાની શોધમાં નીકળો છું અને તેમને અને મારા બાંધવને મળી અને પાછો આવીશ. શિકારીએ કહ્યું, હું તને જવા નહીં દઉં. તારી જેમ જ તારી પહેલાં પણ એક મૃગલી, એક મૃગબાળ ચાલ્યા ગયા હતા, હજી પાછા નથી આવ્યા. ત્યારે મૃગબાળે કહ્યું કે મારી એક છેલ્લી ઈચ્છા છે, મારી માતાને મળી લેવા દો, હું તમને વચન આપું છું, હું પાછો આવીશ. શિકારી એને ફરી પાછી દયા પ્રગટ થઈ અને એને જવા દીધો. ત્રીજો પ્રહર વીતો, ચોથો પ્રહર શરૂ થયો અને દરમિયાન એક મૃગ ત્યાં આવી પહોંચ્યું. તે પાણી પીવા ગયું, પણ શિકારીના ધનુષ બાણની પ્રત્યંચાના અવાજે તેને સતર્ક કરી દીધું. એણે શિકારીને જોઈ લીધો અને તેણે કહ્યું, હું મારી પત્ની અને બાળકની શોધમાં નીકળો છું, તેમને મળીને પાછો આવીશ. શિકારીએ તેને કહ્યું, અગાઉ એક મૃગલી અને બે બચ્ચા આવીને જતા રહ્યા, તું મને મૂર્ખ સમજે છે, હું તને જવા નહીં દઉં. ત્યારે મૃગ બોલ્યું, તમે એમનો વિશ્વાસ કરીને જવા દીધા તો મને પણ જવા દો. તમે સામેથી જ એમ કહો છો ને કે તમે એને જવા દીધા તો મને કેમ નથી, મને જવા દો. હું પણ તમને વચન આપું છું, એમને મળીને પાછો આવીશ, તે મારી રાહ જોતા હશે. પણ વાત અહીંયાથી શરૂ થાય. દિવસભરનો ઉપવાસ, રાત્રિભરનું જાગરણ, એને કારણે શિકારીનું હૃદય આખું પરિવર્તિત થઈ ગયું, પવિત્ર થઈ ગયું અને એના ભગવત શક્તિનો વાસ થયો. એને મૃગને પણ જવા દીધું. ભગવાનના ભક્તના હૃદયમાં કરુણા અને દયા એની એક નાની એવી સરવાણી સતત ચાલુ રહેવી જોઈએ. એ ભગવાનના ભક્તની નિશાની છે. આપણે જપ કરીએ, તપ કરીએ, વ્રત કરીએ, ઉપવાસ કરીએ, નકોરડા કરીએ, નિર્જળા કરીએ, પણ આપણામાં દયાનો ભાવ જો પ્રગટ ન થતો હોય, કરુણાની એક નાની એવી લહેરકી આપણા જીવનમાં જો ન આવતી હોય, તો જે ભગત થવામાં ઘણી બધી કચાશ છે. આખી રાત આવી રીતના વીતી છે. સવારનો પ્રથમ પ્રહર શરૂ થઈ ગયો અને દરમિયાન શિકારી બિલીના પાન તોડી તોડીને નીચે નાખતો હતો. તેની મશકમાંથી પાણી નીચે શિવલિંગ પર પડતું હતું. થોડી વાર પછી મૃગ સપરિવાર શિકારી સમક્ષ હાજર થઈ ગયો. મૃગ પણ આવ્યો, મૃગલી પણ આવી અને એનું બચ્ચું પણ આવ્યું. અને એમણે શિકારીને કહ્યું, હવે તમે સુખેથી અમારો શિકાર કરી લો, તમારી ભૂખ મિટાવો, તમારે અમારું જે કરવું હોય તે કરો. બોલો, સામે ચાલી અને આ મૃગ આવ્યા. આ વાત એ કહેવા માગે છે કે પશુ પોતે આપેલું વચન જો પાળતું હોય તો માણા ક્યારેય પણ વચન ભંગ ન થાય. પ્રાણ જાય અરુ બચન ન જાય. આપણે ત્યાં રામાયણની બહુ પ્રસિદ્ધ પંક્તિ છે, માણસ અભી બોલા અભી ફોક, એ સમાજને માટે બહુ નુકસાનકારક બાબત છે. માણસને વિશ્વાસ આવવો જોઈએ, આ પ્રાણીઓની વાત નથી, આ માણસને સ્વીકારવાની વાત છે. મૃગલાએ વચન આપેલું, અત્યારે મને જવા દ્યો, હું પાછો આવીશ. અને બધા પાછા આવ્યા અને કહ્યું, હવે તમે અમારો શિકાર કરો, અમે વચન આપ્યું હતું, વચન પ્રમાણે અમે પરત પાછા આવી ગયા છીએ. તો માણસે પણ આપેલું વચન નિભાવવું જોઈએ. શિકારી પશુઓની સત્યતા, વચન પરસ્તી જોઈ અને પ્રેમથી તેને નિહાળવા, એને એના હૃદયમાં ઓલરેડી કરુણાના ભાવ તો પ્રગટ થયા જ હતા. એમાં આ લોકોની નિખાલસતા, નિષ્કપટતા, વચન પાલન, આ બધું એમને જોયું અને પ્રેમની દ્રષ્ટિ પ્રગટ થઈ. એને થયું, આવા પરિવારને હું વીખી નાખીશ, એને મારી નાખીશ. એના હૃદયમાં પસ્તાવો થવા લાગ્યો. આંખમાંથી હરણાઓ માટે પ્રેમની ધારા વહેવા લાગ્યો. આમેય તે હરણ બહુ ભોળું છે, એને જોતા જ સહેજે દયા આવે. તમે કદાચ ક્યાંક સાંભળ્યું હોય તો પરમાત્માની આંખોને હરણની આંખની ઉપમા આપવામાં આવે છે.
ખંજન કુરંગ વને વૈસા જડે બોયડા મીન રે. ભગવાનની આંખો છે હરણ જેવી, એકદમ સરસ મજાની નયન રમ્ય અને શોભનીય છે. પરમાત્માની આંખો તો દિવ્ય છે, એને કોઈની ઉપમા ન આપી શકાય. પણ કવિઓએ, શાસ્ત્રકારોએ ક્યાંક પોતાને એવો ભાવ પ્રગટ થયો, સારામાં સારી આંખ, સારામાં સારા નેત્ર કોના? તો કે હરણના. તો પરમાત્માને એમની ઉપમા આપવામાં આવી છે. હરણાઓને જોતા આ શિકારીની આંખોમાંથી પ્રેમની ધારા વહેવા લાગી. આખરે શિકારીએ પોતાના હૃદયમાંથી આ મૃગ પરિવારને મારવાનો સંકલ્પ જ માંડી વાળ્યો. એને જ મારી નાખ્યો, સંકલ્પને જ મારી નાખ્યો કે મારે આ હત્યા કરવી છે કે મારે આ હિંસા કરવી છે, એ સંકલ્પ જ એને ઉડાડી દીધો. એનું મન હવે એ હરણાઓને હણવા તૈયાર ન હતું અને મશકમાંથી થોડું પાણી પીવા ઊંચી કરી, એમાંથી થોડુંક જળ નીચે શિવલિંગ પર પડ્યું અને હળવેથી પાન આમ તેમ કરી અને નીચે ઉતરો. એનું હૃદય અત્યંત પ્રેમથી ભરાઈ ગયું હતું. પણ આ ઘટનાને જોઈ સમસ્ત દેવતાઓ સૌ ગદગદિત થઈ ગયા અને એમણે શિકારી અને મૃગ પરિવારને મોક્ષનું વરદાન આપ્યું. અજાણતા જ શિવરાત્રિનું વ્રત એમને થઈ ગયું, મહાદેવની પૂજા એમને થઈ ગઈ અને એનું બહુ સારું હિત કર્યું છે. મૃત્યુકાળમાં યમદૂતોએ જીવને લેવા માટે આવ્યા ત્યારે શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને શિકારીએ ને શિવલોક પ્રાપ્ત થયો. આવી રીતે શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્ત્વ જાણી તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. ચિત્રભાનુની વાત જૈન સાહિત્યમાં ઘણી જગ્યાએ વાંચવા મળે છે. એ વાત ભગવાન શિવજી સ્વયં પાર્વતીજીને કહે છે કે ચિત્રભાનુ રાજાએ અજાણતા પૂર્વજન્મમાં શિકારીના વેશમાં જ્યારે હતા અને ત્યારે એમણે આ વ્રતનું પાલન અજાણતા કરેલું. શિવરાત્રિનો દિવસ હતો અને તે દિવસે અનાયાસે ઉપવાસ કરેલો, અનાયાસે પૂજન થયેલું. પરિણામે મહાદેવ પ્રસન્ન થઈ અને એમની આ ભક્તિનો સ્વીકાર કરી અને અન્ય જન્મમાં સરસ એક ભવ્ય રાજ્યના રાજા તરીકે કીર્તિમાન, પ્રજાપ્રિય, લોકપ્રિય એવા ચિત્રભાનુ નામના રાજા તરીકે ફરી પાછા જન્મા અને બીજા જન્મમાં પણ એને પ્રથમ જન્મની સ્મૃતિ રહી અને બીજા જન્મમાં પણ એમણે મહાશિવરાત્રિ વ્રતનું પાલન કર્યું. આપણે માટે શિવરાત્રિ વ્રત બે કારણથી વધારે મહત્વપૂર્ણ છે. પહેલું તો ભગવાન સ્વામિનારાયણ એમની આજ્ઞા આપણને છે, એમની આજ્ઞાના પાલને કરી અને આપણે વ્રત કરીએ, ઉપવાસ કરીએ, એમાં એમની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય. અને વિશેષમાં પુરાણોમાં, વેદોમાં, ઉપનિષદોમાં મહાદેવનું બહુ સારું સ્થાન રહેલું છે. માટે આ દિવસે જપ કરવાથી, વ્રત કરવાથી, ઉપવાસ કરવાથી એમની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય. એનામાં રહેલા સદગુણો, એનામાં રહેલી જે શાંત વૃત્તિ છે, પરમાત્માના ભજનની જે વૃત્તિ છે, પરમાત્માનું એમને સતત ધ્યાન જે છે, એ ધ્યાનની અવસ્થા આપણને પ્રાપ્ત થાય. વિશેષમાં જોગીના વેશમાં છે એમાં વૈરાગ્ય વૃત્તિ પ્રગટ થાય. શિવજી રે ક્યાં? આમ કૈલાસમાં, આપણા માણસો શું કે સ્મશાનમાં. મહાદેવની શોભા શું? ભસ્મ. યાને કે વૈરાગ્યવાન એમનું જીવન છે. તો મહાદેવની પૂજા કરવાથી જીવનમાં વૈરાગ્ય પ્રગટ થવો જોઈએ. જે છે એ આપણે માટે પૂરતું છે, જે છે, જે મળે તે ચાલશે, ચાલશે, ફાવશે, ભાવશે અને ગમશે. આ ત્રણ ચાર મંત્ર આપણને મહાદેવજીના જીવનમાંથી પ્રાપ્ત થાય છે, ભોળાનાથના જીવનમાંથી પ્રાપ્ત થાય. એને રહેવા માટે કોઈ મહેલ નહીં, કૈલાસ એમનું નિવાસ સ્થાન, પણ કૈલાસમાં એવો બહુ મોટો મહેલ એમણે બનાવ્યો નથી કે આપણને વાંચવા મળતું નથી. બરફની શિલા ઉપર પોતાના બેસણા છે અને ત્યાં બેસી સતત ધ્યાન અવસ્થામાં રહે છે. આ કથા આપણને સમજાવે છે, પરમાત્માએ આપણને જે આપ્યું છે એમાં પરમ સંતોષ, પરમ આનંદ અને પરમ શાંતિ માની અને હરિભજન કરતા જો આવડે તો આપણો બેડો પાર થઈ જાય. મહાદેવની આ વ્રતકથા, મહાશિવરાત્રિની આ વ્રતકથા આપણને ઘણી બધી અલગ અલગ પ્રેરણાઓ પૂરી પાડે છે. માટે માત્ર ઉપવાસ ન કરીએ, માત્ર વ્રતકથા ન સાંભળીએ, પણ એનો જે સાર છે એને પણ સમજવાનો પ્રયાસ કરીએ, જેથી કરીને જીવનમાં એક બહુ મોટું પરિવર્તન આવી શકે. આખી વાત તમે સાંભળી એ બદલ તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.